આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે કે મીઠું અને ખાંડ અને સફેદ ઝેર સમાન છે. જાણો છો કે આ આવું કેમ કહેવામાં આવે છે? શું છે વધારે મીઠું ખાવાના નુકસાન? જો ખોરાકમાં મીઠું થોડું પણ ઓછું હોય તો આપણે ઉપરથી લેવાનું ભૂલતા નથી. ઘણા લોકો વધુ પડતું મીઠું ખાવાની આદત હોય છે. આ આદત તમારા માટે જીવલેણ સાબિત થઈ શકે છે. આપણે વર્ષોથી સાંભળતા આવ્યા છે કે મીઠું અને ખાંડ સફેદ ઝેર સમાન છે. જાણો છો આ કેમ કહેવામાં આવે છે? વધુ પડતું મીઠું ખાવાથી તમે ધીમે ધીમે શરીરમાં ઘણી મોટી બીમારી થઈ શકે છે અને અનેક બીમારીઓ વધી શકે છે. મીઠામાં લગભગ ચાલીસ ટકા સોડિયમ અને સાઠ ટકા ક્લોરાઇડ હોય છે. નિષ્ણાતોએ કહ્યું છે કે વધુ મીઠું ખાવાની આદત તમને અનેક શોર્ટ ટર્મ અને લોંગ ટર્મ સમસ્યાઓની ભેટ આપી શકે છે. જો તમે હાઈ બીપીના દર્દી હો તો આજથી જ મીઠું ખાવાનું શરૂ કરી દો. કોલેસ્ટ્રોલ કરો. તમારા જમવામાં ઓછામાં ઓછું મીઠું હોવું જોઈએ. બ્લડ પ્રેશર વધારવામાં મીઠાની ભૂમિકા મહત્વની છે. તેમાં રહેલા સોડિયમ અને શરીરમાં પાણી જમા થાય છે તેને લીધે લોહીનું લેવલ તેમજ બ્લડ પ્રેશરનું દબાણ ઊભું કરે છે. હૃદયના રોગ વધુ પડતા મીઠાનું સેવન કરવાથી હૃદય સંબંધિત બધી બીમારી શકાય છે. વધુ પડતું મીઠું બીપી વધારે છે કે હાર્ટ એટેક, સ્ટ્રોક અને ઘણા હૃદયના જોખમ. કિડની આપણા શરીરના મહત્તમ પડતા કિડની ડેમેજ અને વધુ પડતું મીઠું કિડનીની સમસ્યા થઈ શકે છે અને દબાણ વધવા લાગે છે અને તો તેના કારણે કિડની ખરાબ થાય છે. જો કે શરીરમાં સોડિયમનું પ્રમાણ વધી જાય તો વધારે હોય તો શરીરમાં પાણીનો સંગ્રહ થવા લાગે છે અને જે કારણે શરીરના ઘણા અંગોમાં જેમાં પગ, હાથ, પગની ઘૂંટીઓ સોજા આવવા જેવી તકલીફ થાય છે અને વધારે મીઠું હાડકાનું સમસ્યા ઓછું નથી અને જ્યારે મીઠાની વધુ માત્રામાં શરીરમાં પહોંચે ત્યારે હાડકાને નબળા પાડવા લાગે છે. વધુ પડતું મીઠું હાડકાને પોલા પણ બનાવી શકે છે અને મીઠાનું સેવન કરવાથી હાડકાની ઘનતા ઓછી થાય છે અને સોડિયમ યુરિયા જોખમ વધી શકે છે. Subscribe my channel.